નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 30/12/2024, વાર સોમવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખશો અને આપણું ખેડૂતભાઈ ન્યૂઝ જે બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ એક અઠવાડિયું આપણે ભાવ હજુ બે ચેનલમાં અડધા અડધા મૂકશું, જેથી કરી અને તમે એ ચેનલ ઉપર જઈ શકો અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો. પછીથી આવતા અઠવાડિયાથી આપણે ભાવ છે એ ખેડૂતભાઈ ન્યૂઝ જે આપણું બીજું ચેનલ છે એના ઉપર ચેન્જ કરી નાખશું અને આ ચેનલ ઉપર પછી ભાવ મૂકવાના બંધ કરી દેશું. અને બીજા ઘણા બધા વિડીયા આપણે ખેડૂતો માટે આગળ ક્યુએમાં મૂકેલા છે, તો એ બધા વિડીયો છે એ પછી ધીમે ધીમે આપણે તમારા સુધી પહોંચાડતા જશું અને ઘણી બધી ઉપયોગી માહિતી મળે એટલા માટે આપણે આ નિર્ણય લીધો છે. તો જય અને ખેડૂતભાઈ ન્યૂઝ જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ એક અઠવાડિયું હજુ તમારે બે ચેનલ ઉપર ભાવ જોવાની થોડીક તકલીફ રહેશે, પણ પછીથી એ ચેનલ ઉપર આપણે રેગ્યુલર કરી નાખશું, એટલે ખેડૂતભાઈ ન્યૂઝને જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખશો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 586 રૂપિયાથી ઊંચો ભાવ 619 રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો 1240થી 1661, રાયડો 1035થી 1160. ચોળીની વાત કરીએ Rajkot માં તો 1350થી 2390, મેથી 920થી 1267, એરંડો 1125થી 1230 રૂપિયા, કાળા તલ 3420થી 5086, સોયાબીન આજે 785થી 852, પીળા ચણા 1022થી 1270 રૂપિયા, સફેદ ચણા 1300થી 2450. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો 175થી 520 રૂપિયા, લસણ 1650થી 4020, અડદ આજે 1010થી 1675, ધાણા 1374થી 1600, ધાણી 1350થી 1822. તલની વાત કરીએ તો 2040થી 2540, ઝીણી મગફળી 940થી 1195, જાડી મગફળી 920થી 1170 રૂપિયા. કપાસ આજે 1300થી 1495. Rajkot ની અંદર જીરાની જો વાત કરીએ આજે તો 4120 રૂપિયાથી 4600 રૂપિયા પૂરા. તો આ હતા Rajkot માર્કેટિંગ યાર્ડના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. હવે આ સિવાયના જે ત્રણ શહેરોના ભાવ છે તમને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ ઉપર જોવા મળી જશે અને તમે એ ચેનલ ઉપર જઈ શકો એટલા માટે જ આપણે બે વિડીયો છે એ એક વિડીયોને બે ભાગમાં કટકા કરીને મૂકીએ છીએ અને અહીંયા તમને અત્યારે એ વિડીયો દેખાય છે, તો એના ઉપર ક્લિક કરી અને એ ચેનલ ઉપર વયા જજો, એ વિડીયો જોઈ લેજો. એમાં તમને આ સિવાયના 3 માર્કેટિંગ યાર્ડોના તાજે તાજા બજાર ભાવ મળી જશે અને એ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. આવતા અઠવાડિયેથી આપણે ભાવ છે એ બધા પછી એ ચેનલ ઉપર મૂકવાના ચાલુ કરી દેશું. તો મળીએ એ ચેનલ ઉપર હવે આગળના 3 બજાર ભાવ જોવા માટે.